અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર 3માં જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ઓએનજીસી ઓવરબ્રિજ નીચે આવેલા બાપુનગરમાં સ્થાનિક શ્રમજીવી પરિવારો માટે હવે ઘરમાં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. પાલિકા દ્વારા ઊભી કરાયેલ ડ્રેનેજ વ્યવસ્થા ફેલ થઈ જતા ડ્રેનેજ અને સુએઝ પાણીનો નિકાલ અટકી ગયો છે, જેને લઈને દૂષિત પાણી ઉભરાઈને લોકોના ઘરના આંગણા સુધી પહોંચી ગયું છે. તો કેટલીક ગલીમાં આ બાજુ પસાર થતા કાસમાં તો પાણી ભરાવો થવા સાથે લઈને અત્યંત દુર્ગંધ આવી રહી છે, જેને લઈને લોકોને ઘરમાં રહેવું પણ આરોગ્ય સામે રમત રમવા જેવું બન્યું છે. મચ્છર માખીના ઉપદ્રવ સાથે ભારે ગંદકી જોવા મળી રહી છે. લોકોને ઘર બહાર પણ નીકળવા માટે થોડા થોડા અંતરે બ્લોક કે ઈંટો મૂકી તેના પર કૂદકા મારીને બહાર જવું પડી રહ્યું છે. આ અંગે સ્થાનિકોએ જણાવ્યું હતું કે પાલિકાના વારંવાર રજૂઆત કરી છે છતાં કોઈ જોવા આવતું નથી. સ્થાનિક સભ્યો પણ વોટ દીધા બાદ નજરે પડ્યા નથી. અસહ્ય ગંદકી વચ્ચે રહેવા અમે મજબૂર છીએ, ત્યારે ડ્રેનેજ લાઇન તેમજ સુએઝ પાણીનો નિકાલ યોગ્ય રીતે પાલિકા દ્વારા નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આ ગંદકી પાલિકા કચેરીમાં ઠાલવીશું. રેલવે લાઇનને લઈને શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું છે અને રેલવે લાઇનની બીજી તરફ જૂના નેશનલ હાઈવે નંબર 8 પરના બાપુનગર સહિતના આ વિસ્તાર પ્રત્યે પાલિકા સત્તાધીશોએ ઓરમાયું વર્તન કરી રહ્યા છે. સફાઈના નામે પણ મીંડું જ છે.
તમારું?
કૈલાસબેન.
હા, ક્યાં રહેવાનું છે તમારે?
ઓવરબ્રિજ બાપુનગર.
હા, શું તકલીફ છે એ ગાડી?
આ બધી ગંદકી, પાણીની ગંદકી છે. પાણી આવે, હમણાં બી આવશે અને હમણાં 3 વાગ્યે પાણી આવશે ને તે છે બાયણામાં અંદર આ પાળીઓ કરી, જો પાણી ઘૂસી જાય એટલે તો પાણી પાળી કરી, અહીં કરી, આ બધે ઠેકે ઠેક પાળી કરી.
કેટલા સમયથી આવું છે?
આ 6-7 વર્ષ થઈ ગયા.
હા, તમે કોઈને રજૂઆત કરી છે?
કઈ રી નથી આવતા, કોઈ જોવા નહીં આવતા.
હા, શું નામ તમારું?
મારું નામ કુસુમબેન સંજયભાઈ ઓડ.
હા, ક્યાં રહેવાનું?
ઓવરબ્રિજ બાપુનગર, અંકલેશ્વર.
શું સમસ્યા છે એ ગાડી?
આ ગલીમાં ઓવરબ્રિજ બાપુનગરમાં પાણી ભરાય, કોઈ જોવા પણ આવતું નથી. અહીંયા આગળ નાના નાના છોકરા છે.
કોઈને રજૂઆત કરી તમે?
રજૂઆત કરીએ, ફોન કરીએ તે પણ છતાં આ બાજુ આજુબાજુ કરીને જાય, પણ આ બાજુ કોઈ જોવા પણ બી નથી આવતું. ખાલી વોટ આપવા આવે ત્યારે બધા આવે, ત્યાં સુધી કોઈ જોવા પણ બી નથી આવતું અહીંયા આગળ.
એવું છે.
ફોન કરીએ તો કે મોકલીએ મોકલીએ એવું કઈ કિયા કરે બધા. અને આવું ચોમાસા જેવું પાણી ભરે જાય, છોકરા રમે નહીં રમે, માંદા પણ બી થઈ જાય, તે બી કોઈ જોવાની. કેટલી વાર ફોન કર્યો અમે લોકોએ અને આવું ને આવું ભરાયા કરે પાણી, આગળ પણ બી નથી જતું.
જે સતીશ કુમાર સતીશ વસાવા. આ ગટર લાઇનનું કોઈ નિકાલ કરતા નથી. આટલે નગરપાલિકામાં કેટલી અરજી આપી તો કોઈ આવતું નથી જોવા.
આવીને જોઈને જાય છે, થઈ જશે થઈ જશે એવું કર્યા કરે છે, આવતું નથી કોઈ જોવા. બધા કરીને જાય છે. આટલે પ્રસંગ બસંગ હોય તમારે પ્રસંગ કરવા કઈ મહેમાન બેમાન બી કોઈ આવતું નથી.
બહાર રોડ પર કરવું પડે.
છોકરાઓ બી બીમાર પડી જાય અહીંયા, કેટલા છોકરા બીમાર પડી જાય. 3, 3:30, 4 વાગે અહીંયા એટલું પાણી ભરાઈ જાય છે, કોઈ આવતું જ નથી, મહેમાનો બી નથી આવતા.
તમારે 4-5 વાગે અહીંયા આવીને તમારે આંખોથી જોઈ જાઓ.
કોઈ રજૂઆત કરી તમે?
રજૂઆત કેટલી વખત કરી, નગરપાલિકામાં બી જઈને આવ્યા અમે, કાલે આવશું આજે આવશું, પણ કોઈ કરતા નથી.
કેટલા સમયથી રજૂઆત કરી?
રજૂઆત કરીને 3-4 વખત રજૂઆત કરી અમે. આજે બી રજૂઆત કરી તો કે સોમ મંગળવારે આવશું અમે, પણ કોઈ આવતું જ નથી જોવા અહીંયા. આ જોવા આવે છે, હા થઈ જશે, પછી કંઈ થતું નથી. આગળ પેલી ગટર લાઈન નાખી, એનો કોઈ નિકાલ જ નથી આવતો, જતું જ નથી પાણી 3, 3:30, 4 વાગે.